નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. આજ વાત કરીએ સાત થી આઠ વાગ્યાની ઘટના સામે આવી રહી છે મારામારીની અને તોડફોડની. તલવારથી લઈને હુમલો કર્યો હોવાનો પણ મામલો સામે આવી રહ્યો છે. વાત છે થરાદ તાલુકાના થરા ગામની. રાથી માત્ર ત્રણ થી ચાર કિલોમીટરની અંતરમાં આવેલું ગામ છે. એમાં રહેતા એક અમૃત ભુવાજી દ્વારા એક એમના મિત્ર એટલે કે મહેન્દ્રસિંહ ડુવાના વતની એમના ઉપર હુમલો કરવામાં આવ્યો હોવાનું સામે આવી રહ્યું છે. તો એમને હુમલો દ્વારા વળતો પણ એમને જવાબ આપવામાં આવ્યો હતો અને માથા ઉપર થોડું લાગ્યું હોવાનું પણ સામે આવી રહ્યું છે. તો એમને એકસો આઠ મારફતે રા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડ્યા હતા. તો પોલીસ દ્વારા પોલીસને ફોન કરવામાં આવ્યો તો પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ચૂકી હતી. તો આ મામલો એક થી દોઢ મહિના પહેલા એક ગામની અંદર પત્રિકા પણ ફરતી હતી ભુવાજી એટલે કે અમૃત ભુવાના વિરુદ્ધમાં. એટલે કદાચ અંદર એ પત્રિકા પણ તમે પણ જોઈ હશે ને મેં પણ જોઈ છે. તો એ ટાઈમ પર અમારો વિડીયો સામે આવ્યો હતો. પણ અત્યારે આ હુમલો એટલે કે અમૃત ભુવાજી દ્વારા આ ગાડી ઉપર હુમલો કરવામાં આવ્યો છે. ગાડીના આગળના કાચ, પાછળના કાચ અને હેડલાઇટ તોડી નાખી હોવાનું પણ સામે આવ્યું છે. ગામ લોકો દ્વારા કોઈ પૈસાની લેતી દેતી અને પૈસાની ઉઘરાણી કરવાના હિસાબથી કે બંને જણા સાથે રહેતા હતા અને વચમાં એટલે કે મહેન્દ્રસિંહ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે મેં એમને એટલો પણ સપોર્ટ કર્યો હતો, પરંતુ મને વળતો જવાબ આવી રીતે આપ્યો એ મને ખરેખર ખ્યાલ નતો. તો આ મામલાની અંદર, આ મારામારીની અંદર કેસ થશે કે પછી સમજાવટ અને પ્રેમથી પટી જશે તે અત્યારે જોવાનું રહ્યું.